શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 16, દેવાસુર સંપદ વિભાગ યોગ. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા: ભયનો સર્વથા અભાવ, અંતઃકરણની અત્યંત શુદ્ધિ, જ્ઞાન માટે યોગમાં દ્રઢ સ્થિતિ અને સાત્વિક દાન, ઇન્દ્રિયનું દમન, યજ્ઞ, સ્વાધ્યાય, કર્તવ્ય પાલન માટે કષ્ટ સહન કરવું અને શરીર, મન, વાણીની સરળતા રાખવી, અહિંસા, સત્ય બોલવું, ક્રોધ ન કરવો, સંસારની કામનાનો ત્યાગ કરવો, અંતઃકરણમાં રાગ દ્વેષજન્ય ઉદ્વેગ ન થવો, ચાડી ન કરવી, પ્રાણીઓ પર દયા રાખવી, સાંસારિક વિષયમાં ન લલચાવવું, અંતઃકરણની કોમળતા, અકર્તવ્યતામાં લજ્જા, ચપળતાનો અભાવ તેમજ તેજ, ક્ષમ્ય, ધૈર્ય, શરીરશુદ્ધિ, વેરભાવ ન હોવા, માન ન ઈચ્છવું વગેરે હે અર્જુન, દૈવી સંપદા પ્રાપ્ત મનુષ્યના લક્ષણ છે. હે પૃથાનંદન, દંભ કરવો, ઘમંડ કરવો, અભિમાન કરવું તથા કઠોરતા રાખવી અને અવિવેકીપણું વગેરે આસુરી સંપત્તિ પ્રાપ્ત મનુષ્યના લક્ષણ છે. દૈવી સંપત્તિ મુક્તિ માટે છે અને આસુરી સંપત્તિ બંધનકારી છે. હે પાંડવ, તું દૈવી સંપત્તિને પ્રાપ્ત થયેલ છે, તેથી તું શોક ન કર. આ લોકમાં બે જાતના પ્રાણીઓની સૃષ્ટિ છે, દૈવી અને આસુરી. દૈવીને તો મેં તને વિસ્તારપૂર્વક વર્ણવી. હે પાર્થ, તું મારી પાસેથી આસુરી સંપત્તિને વિસ્તારપૂર્વક સાંભળ. આસુરી પ્રકૃતિવાળા મનુષ્ય શેમાં પ્રવૃત્ત થવું અને શેમાં નિવૃત્ત થવું તે જાણતા નથી. તેમનામાં બાહ્ય શુદ્ધિ, આચરણ તથા સત્યપાલન વગેરે ગુણો હોતા નથી. તેઓ કહ્યા કરે છે કે આ સંસાર આપોઆપ કેવળ સ્ત્રી પુરુષના સંયોગથી જ ઉત્પન્ન થયો છે. આ દ્રષ્ટિના આધારે ચાલનાર મનુષ્ય પોતાના નિત્ય સ્વરૂપને માનતો નથી. તેમની બુદ્ધિ જગતનો નાશ કરવા માટે જ વપરાય છે. કદીય પૂરી ન થનારી વાસનાનો આશ્રય કરી દંભ, અભિમાન અને મદમાં મસ્ત રહેનાર અને અપવિત્ર વ્રત ધારણ કરનારા મનુષ્ય મોહના કારણે દુરાગ્રહને ધારણ કરી સંસારમાં વિચરતા રહે છે. તેઓ અપાર ચિંતાઓનો આશ્રય લેનારા છે. તેઓ પદાર્થોના સંગ્રહ કરવામાં અને ભોગવવામાં જ રચ્યા પચ્યા છે. તેઓ જે કંઈ છે તે આટલું જ છે એવો નિશ્ચય કરનારા હોય છે. આશારૂપી સેંકડો પાશથી બંધાયેલ આવા મનુષ્ય કામ ક્રોધ પરાયણ થઈને પદાર્થોના ઉપભોગ માટે અન્યાયપૂર્વક ધન સંચય કરવાની ચેષ્ટા કરતા રહે છે.
તેઓ એવા મનોરથો સેવ્યા કરે છે કે આટલી વસ્તુઓ અમે આજે હાંસિલ કરી લીધી અને હવે આ મનોરથ પામી જઈશું. આટલું ધન તો અમારા પાસે છે જ, આટલું ધન બીજું થઈ જશે. પેલો શત્રુ તો અમારા વડે મરાયો, બીજા શત્રુઓને પણ અમે મારી નાખીશું. અમે ઈશ્વર એટલે કે સર્વસમર્થ છીએ. અમે ભોગ ભોગવનાર છીએ. અમે સિદ્ધ છીએ. અમે ઘણા બળવાન અને સુખી છીએ. અમે ધનવાન છીએ. ઘણા માણસો અમારી પાસે છે. અમારા જેવો બીજો કોણ છે? અમે ઘણા યજ્ઞ કરીશું, દાન આપીશું અને મોજ કરીશું. આ રીતે તેઓ અજ્ઞાનથી મોહ પામતા રહે છે. જાત જાતના ભ્રમિત ચિત્તવાળા, મોહજાળમાં સારી રીતે ફસાયેલા તથા પદાર્થો અને ભોગોમાં અત્યંત આસક્ત રહેનારા મનુષ્ય ભયંકર નરકમાં પડે છે. પોતાને સ્વયંથી વધુ પૂજ્ય માનનારા, ઘમંડી તથા ધન અને માનના મદમાં છકેલા તે મનુષ્યો અવિધિપૂર્વક દંભથી નામમાત્ર યજ્ઞો કરી ભજન કરે છે. અહંકાર, હઠ, ઘમંડ, વાસના અને ક્રોધનો આશ્રય કરનારા એ મનુષ્યો પોતાના અને બીજાના શરીરમાં રહેનારા મુજ અંતર્યામીનો દ્વેષ કરે છે તથા મારા અને અન્યોના ગુણમાં દોષ નિહાળે છે. એ દ્વેષ કરનારા ક્રૂર સ્વભાવવાળા આ સંસારમાં મહાન નીચ, અપવિત્ર મનુષ્યને હું વારંવાર આસુરી યોનિમાં જ જન્મ આપું છું. હે કુંતીનંદન, મૂઢ મનુષ્ય મને ન પામીને જન્મ જન્માંતરમાં આસુરી યોનિને જ પામે છે, વળી તેનાથીય અધિક અધમ ગતિમાં અર્થાત ભયંકર નરકમાં પડે છે. કામ, ક્રોધ અને લોભ એ ત્રણ પ્રકારના નરકના દરવાજા જીવાત્માનું પતન કરનારા છે, તેથી તે ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. હે કૌંતેય, નરકના આ ત્રણ દરવાજાથી રહિત થયેલો મનુષ્ય પોતાના કલ્યાણનું આચરણ કરે છે તો તેથી તે પરમગતિને પામી જાય છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિ છોડીને પોતાની ઈચ્છાથી મનગમતું આચરણ કરે છે તે સિદ્ધિ, સુખ, શાંતિ કે પરમગતિને પામી શકતો નથી. માટે કર્તવ્ય કે અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણ છે તેમ જાણીને તું આ લોકમાં શાસ્ત્રવિધિથી નિયત થયેલ કર્તવ્ય કર્મ કરવા માટે તું યોગ્ય જ છે. અર્થાત તારે શાસ્ત્રવિધિ અનુસાર કર્તવ્ય કર્મ કરવા જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રીકૃષ્ણાર્જુન સંવાદમાં દેવાસુર સંપત્તિ દ્વિભાગ યોગ સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.